વધ્યો છે. જયરાજ પ્લોટમાં નવમાં રહેતા કારડિયા રાજપૂત સમાજના ઉપપ્રમુખના ઘર પર હુમલો કરવામાં આવ્યો. કારનો કાચ ફોડી અને ઘર પર પથ્થરમારો કરવામાં આવ્યો. સુમરા રાહુલ સુમરા અને ગેંગે આ હુમલો કર્યો છે. રાહિલ સુમરા સામે અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે.
રાજકોટમાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે અને પોલીસને ખુલ્લેઆમ પડકાર છે તે ફેંકતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જે રીતના જયરાજ પ્લોટ નવ નંબરની અંદર એક મકાન પાસે પાર્ક કરેલી જે કાર છે તેના કાચ છે તે ફોડવામાં આવ્યા છે. અસામાજિક તત્વો જાણે કે બેફામ બન્યા હોય તેમ પથ્થરમારો પણ અહીં કરવામાં આવ્યો હતો. મારી સાથે મહેશભાઈ રાજપૂત છે, તેમની સાથે વાત કરીશું. મહેશભાઈ, શું ઘટના બની હતી?
ગઈ રાત્રિના રામનાથપરા શેરી નંબર બારની અંદર અમારા ઉપપ્રમુખ શ્રી, સમાજના ઉપપ્રમુખ શ્રી, અમારી સમાજની વાડી બાર નંબરમાં આવેલી છે, એનું મકાન પણ ત્યાં આવેલું છે. ત્યાં દારૂના વેપારીઓ બંને બાંધતા હતા, ગારો બેફામ બોલતા હતા, એટલે એને ટપોરવામાં આવ્યા, ભાઈ તમે અહીંયા ગારો ન બોલવાનો, તમારે જે કંઈ હોય અહીંથી શેરીની બહાર જઈને જે કરવું હોય એ કરો. એટલે ત્યારે રાહિલ સુમરા કરીને જે અસામાજિક તત્વો હતો એ ત્યાં ગાળાગાળી કરીને ભાગ્યો અને પછી પાછો ફરીથી રામનાથપરા બહારના ખૂણા ઉપર આવી અને એને ફરીથી ત્યાંથી ગારો બોલ્યો. ગારો બોલતા અમારા ભાઈ છે એની પાછળ દોડ્યા, બીજા અમારા સમાજના છોકરાઓનું ટોળું ત્યાં ભેગું થઈ ગયું, કારણ કે અમારી મોટી સમાજની વાડી છે, બંને શેરીઓમાં રાજપૂત સમાજના રહીએ છે. ત્યારે એ ભાઈ ભાગી ગયો અને એમ કહીને ગયો કે હું તને ગોદો મારી દઈશ.
તમે પોલીસમાં ફરિયાદ કરી છે?
એ ડિવિઝને. હા, પોલીસ ફરિયાદ અમે કરી. એ ડિવિઝને રાત્રે જ અમે વયા ગયા, રાત્રે જ અમે ફરિયાદ કરી લીધી.
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે આને પાછાના કાગળ, આ બધો બે નંબરના તમામ કામ કરે છે.
કોણ છે આ રાહિલ સુમરા?
એ અહીંયા રહેતો પહેલાં, અત્યારે ભગવતીપરામાં રહીએ છે.
બરોબર, આવા જ કામ કરે છે કે?
બધાને ખબર છે ને, પોલીસ ચોપડે છે આ બધા.
ચોક્કસ જ ભરતભાઈ ડોડિયા સ્પષ્ટ કહી રહ્યા છે કે રાહિલ સુમરા નામનો જે વ્યક્તિ છે કે તે તેમના પર હુમલો છે તે કર્યો હતો. અસામાજિક તત્વોનો જે રીતના Rajkot શહેરની અંદર આતંક છે તે સતત વધી રહ્યો છે. Rajkot પોલીસ દ્વારા વરઘોડાઓ છે તે કાઢવામાં આવે છે, પરંતુ ક્યાંક અસામાજિક તત્વો છે તે ખુલ્લો પોલીસને પડકાર ફેંકતા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.
સુરતના પીપલોદ રોડ